જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આપણે કાલે વરસાદ આવ્યો છે પાછો, હવે પાણી પાછા ફેરે પાછું આપણું બે દીનું કામ ઊભી ગયું ભાઈ. બે દી હવે પાછું આપણે બેહવાનું. એટલે ભાઈ ખેડૂત માણસ છે, બેહે તો ત્યાંથી. પણ અત્યારે આપણે હવે ખડ વાઢવા જઈએ અટાણામાં. ઝાકળ છે હવે તો વરસાદ આવ્યો હોય ને ભાઈ, એટલે ઝાકળ કહેવાય ગયું. વરસાદ આવ્યો છે, સોરી સોરી, એવું છે. ને તો આપણે અટાણામાં તો શું કંઈ કીધું એમ કે ખડ વાઢવા જઈએ ભાઈ. હવે આડી મસરિયા ને બધી ખાઈ ગયા, પણ હવે કરવું પડે. ને આપણે અહીં તીદાડે આપણે અહીંથી વાઢી છે, એ પછી આપણે પર સામે હેઠું છે ને ભાઈ, ત્યાં આપણે વાઢવા ગયા હતા. એ આપણે બતાવ્યું નહોતું તઈ કે પછી હું એકને એક વસ્તુ બતાવવી. એટલે આપણે આમાં શાહુ નીકળી ગઈ છે માંડવીમાં. ચાલો તો આપણે આગળ આવી જઈએ, જોઈએ ક્યાંથી આપણે ખડ વાઢીએ તમને પણ બતાવું. તો ભાઈ હવે આપણે છે ને આ બધીમાંથી વાઢવાનું છે, તો હવે આપણે વાઢીએ. ચાલો તો પહેલાં વાઢી લઈએ અને પછી પાછા આપણે જોવું કે આગળ આપણે શું કરીએ. તો ભાઈ આપણે DK ચેમ્પિયનથી શાહુ કાઢીએ છીએ અને આમાં તો શું કે ટ્રેક્ટર એ જોવા આવ્યા છે અમારા મોટા બાપા થાય કે જોઈ આવીએ. એની પાસે પણ છે, એની પાસે 4 વ્હીલ છે, 3 વ્હીલ નથી કરેલા. એટલે આપણે આગળ તમને આમાં એ પણ બતાવશું. આપણે એક બ્રેક ઉપર ત્યાં ને ત્યાં વળી જઈએ ને એ પણ. અને તમે આ જોઈ શકો છો ટ્રેક્ટર. જોકે આપણે તો આપણા બ્લોગમાં બતાવેલું જ છે. આપણે આ સાહુ કાઢતા હતા એટલે પાછું આપણે ચાલુ કરી દીધું, નકર તો ન પાછું કંઈ બતાવે. તમે આ પણ જોઈ શકો સાહુ નીકળે. ચાલો તો આપણે આગળ આગળ પર જોઈએ, એક બ્રેક ઉપર વાળે ને એ પણ તમને આગળ બતાવું છું. હવે આપણે અહીંયા આગળ એક બ્રેક ઉપર આ ટ્રેક્ટર વળે, તમે આ જોઈ શકો. આપણે મોટા ટ્રેક્ટરના વાળું નાની ત્યાં વળી જાય એટલે બહુ ગદડ થવા ન દે. ચાલો તો હવે પાછા આપણે આગળ જોશું શું કરીએ. મિત્રો આપણે કાલે DK ચેમ્પિયનથી સાહુ કાઢ્યા હતા, પણ વાવણીમાં જો થોડાક બાકી છે, પછી હવે આપણે પાછા કાલે કેમ કાઢશું. અને અત્યારે તો આપણે આ કોર ઢોર સારવા માટે આવી ગયા અને આ બાજુ આપણા ઢોર સરે છે. અને આ આપણી અહીંયા કોવડાની માંડવી. હા, આપણે અહીં ખડ ભાઈ આગલા બ્લોગમાં છે કેવડું હતું, પણ આપણે શું કે ઢોર સરિયા એટલે અત્યારે બધી હા, આપણી હોડાની માંડવી તમે જોઈ શકો. આપણે આ માંડવીમાં હવે જોઈએ દાટાને કેવાક બેઠા એ આગળ થોડાક જઈને. આમાં ભાઈ હવે શું કે પગ મગ તે બીવાય એવું છે. આમાં વધારેલું કરીએ તો ઉચકી જાય એમ છે. હા, દોડવા એ થવાનું શરૂ થઈ ગયું. આ દેખાય છે, તમે આ જોઈ શકો. તો આવું છે ભાઈ. અને આપણે અહીં ટપકનું નળિયું હેકલીને અહીં મૂકી દીધી, મૂકી પછી અહીંથી પછી આપણે શું કે લેવા પી ગયા ને ભાઈ, કે એવડા કામ કરતા હોય કે આપણે અહીંથી એક નળિયું લેવા ન પી ગયા એમ. ભાઈ એમાં એવું છે કે પાછું ભૂલાઈ જાય. આપણે અહીં નળિયું પડ્યું હોય પછી પાછું કંઈ શું કે યાદ ન આવે, એટલે પછી અહીંયા પડ્યું રહી નેવરા હોય તો એ તો કંઈ વાંધો ના આવે. 20 mm છે એ તો એને આપણે હાંકવાની જ છે પોર. તો હવે લઈ જાઉં નિરાતે એવું છે. આપણે ભેહું ને બધી હવે આજે આપણે બીજું કંઈ તો નહીં લગભગ કરીએ, ખાલી આકોર ભેહું સારવાનું છે અને આપણે વાવણીની માંડવીમાં સાહુ કાઢવાના છે, પછી હવે આપણે કાલે કાઢશું. હવે એનું કંઈ આજે કંઈ ઉતામળ નથી એવું છે. એટલે પછી હવે આપણે ભેહુંનો વારો આવી ગયો. હવે આપણે આગળ જોઉં હું કરીશું હું નહીં તો નકર પછી આપણે વ્લોગ જેવડો છે એવડો આપણે પછી એન્ડ આપી દેવું, કેમ કે ખોટો લાંબો કંઈ ખેંચવો નથી. નહીં ત્યાં ખાલી થોડુંક સીન બતાવું. ચાલો એ પહેલાં જોઈ લો.
અને આ મિત્રો આ જે છે ને એ બધી શું કે આપણે વરસાદથી બચવા માટે ઝૂંપડીયું અને બેસવા થાય. અહીંથી ભાઈ આ ફેક્ટરી પર તમે જોઈ શકો. એક અહીંયા ઝૂંપડી આપણે દેખાડીએ ને એક જો અહીંયા આપણે ઝૂમ મારીએ તો અહીંયા પણ છે એક. એટલે આવું બધી તો ભાઈ ગાંડી ગીરમાં તમને જોવા મળે જ. ને તમે આ ગાંડી ગીરનો નજારો પણ જોઈ શકો. આવી રીતના નજારો છે. ચાલો તો હવે આપણે આગળ જોઈએ શું કરીએ ને કે પછી વિડીયોને આપી દઈએ. તો મિત્રો આપણે અહીંયા શેરણ કરી હતી, કેમ કે આ કાદાનું ને આ બધી પાણી જે છે ને એ બધી અહીં આ ખેતરમાં આવતું, એ ખેતરમાંથી પછી આ બધામાં ભેગું થઈને આ બધામાં ધોવાઈ જવાની કરતું. એના માટે થઈને પછી આપણે શું કર્યું કે અહીંથી પાણી આવે ને એ એટલા માટે અહીંથી શરણ કરી ને આમ કાઢી નાખી, એટલે વાંધો ન આવે, પાણી બધું નીકળી જાય. એ માટેના શરણ આપણે અહીંયા કરેલ છે, બહુ ફાયદો છે, વાંધો નથી. ને હવે મિત્રો આપણે કંઈ કરવાના નથી ને આપણે આગળ ઢોરને પણ બાંધી દેવાના છે અને પછી તો કંઈ નથી કરવાના, એટલે પછી આપણે આ બ્લોગની છે અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. એટલે તમારે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, પછી કેવા વિડીયો જોવા છે એ પણ કોમેન્ટ કરજો, તો આપણે એના વિશે વિડીયો બનાવશું. અને વિડીયોને બને એટલો શેર કરજો મિત્રો. તો ચાલો હવે તો આપણે પાછા શું કહે કાલે મળીશું. જય સોમનાથ.